સુરતના કાપોદ્રા વિસ્તારમાં CA સાથે જ કરોડોની છેતરપિંડીની ઘટના સામે આવી છે. લોભામણી સ્કીમ આપી રોકાણ કરાવ્યા બાદ કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ હતી. વધારે નફો મળશે અને તમારું ફંડ પણ સુરક્ષિત રહેશે તેવી લોભામણી લાલચ આપતો હતો. આરોપી ઉઘરાણી કરતા ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપતો હતો. અલગ અલગ બોગસ વેબસાઇટ બનાવી ખોટી માહિતી પણ આપતો હતો. પાંત્રીસથી વધુ CA સહિત સોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હોવાની શક્યતા સેવવામાં આવી રહી છે. છેતરપિંડીનો આંકડો પચીસ કરોડે પહોંચે તેવું અનુમાન લાગી રહ્યું છે. છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં CA દ્વારા એક પોઈન્ટ પંચાવન કરોડની આરોપ સહિતના પરિવાર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસે આરોપી માર્શલ કનુ સરખેડીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી નરેન્દ્રભાઈ બાથાણીએ એક ફરિયાદ આપેલી કે પોતાના મિત્ર CA માર્શલ કનુભાઈ પોતે રોકાણ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ માટે એમને એક કરોડ તેર લાખ રૂપિયા જેવી રકમ આપેલી. એમાંથી પાંત્રીસ લાખ રૂપિયા એણે પરત આપેલા અને એક ખોટી વેબસાઇટમાં ખોટા આંકડા દેખાડી અને તેની સાથે છેતરપિંડી કરેલી છે. ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને દાખલ થઈ. ત્યારબાદ પુરાવા રૂપે એ વેબસાઇટ જોતા એ વેબસાઇટ ડમી વેબસાઇટ હોય, એમાં ખોટા આંકડા ભરી અને રોકાણકારોને મોટી લાલચ આપવામાં આવે છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે એ ડબલ થયેલું છે કે એમાં આટલા પર્સન્ટેજ વધી ગયા છે. ખરેખર એ પોતે જ આ એક્સેલ શીટ બનાવી અને આંકડા ભરતા હોય અને ફરિયાદીનું મૂળ રોકાણ પોતે ક્યાં નાખેલ છે, કઈ જગ્યાએ વાપરેલ છે એ ફરિયાદીને જણાવતા ન હોય. ફરિયાદી પરત પૈસા માગતા આ સમગ્ર હકીકત સામે આવેલ છે. હાલ આ કિસ્સામાં એક મુખ્ય આરોપી છે માર્શલ, એમની ધરપકડ કરવામાં આવી છે અને એણે કઈ રીતે આ વેબસાઇટ બનાવી, કોની પાસેથી આ એક્સેસ વેબસાઇટનું લીધું, કઈ જગ્યાએથી આ બધું થતું, એ તમામ પુરાવા મેળવવા ઉપર તપાસ ચાલુ છે અને એક આરોપીને હાલ અટક કરવામાં આવેલ છે.
આમાં વધુ જે ભોગ બનેલા છે એ આવી શકે એવું અને આંકડો કંઈ વધી શકે એવું ખરું?
જી બિલકુલ, આ સમગ્ર તપાસ દરમિયાન એવું પણ જાણવા મળેલ છે કે આ જે ફરિયાદી છે એના જેવા અનેક લોકો આ વ્યક્તિ દ્વારા છેતરાયા છે અને એ લોકોની પણ અમે શોધખોળ કરીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ કે આ વ્યક્તિએ જો કોઈ એવી તમને રોકાણની લાલચ આપી અને તમારા પૈસાનો ફ્રોડ થયેલો હોય તો કાપોદ્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક જરૂરથી કરવો.